આ મિસ્ટર મહાકાળી વાળા.
બમ તો તારો બોડું પછાડવા બનાવે છે. આ મેળ આ હું છોકરો જમ નાટક કરું છું મેલ તું.
પણ ખોવાઈ જાવ તો હું તો બાબા આ કને મેલી છે રસ્તા ઉપર.
અલે ગોડ આ કપચી આપણા ધાબુ ભરવા થશે. આ રે કપચી આ રાતો રાત બધું ઉઠાઈ લેવાનું તો છોકરા કીધું તને
એ તો રાતી ભરી જવું આપડે.
ઉપડી જવું જુઓ. સરપંચ બન્યા મજા છે, બધું આપણું જ આખું ગોમ નું ગોમ.
તાન બધું આપણું જ છે. આ કપચી બપચી ભરી જવી પડશે.
આજ તો ગોમ જોવા નીકળે છે એટલે આમ કેવી મજા છે આમ જોજે.
તાન આખા ગામમાં ઓટો મારી દઈએ.
કીધું આ બધું ઉપડી જવું જોવા આવ્યું.
એ તો ભરી જવું રાગ બોલો કોક વાપરી જાય.
કોઈના હોપલા સરપંચ બન્યા પછી કોણ બોલે?
અરે આ બાન ખૂટે છે તે લઈ જાઉં.
સરપંચ કોઈ બોલીએ કે માજીન પૂછી લઈએ તબિયત પોણી કેવી છે એ પાછું પૂછવું પડે.
હા પૂછી લે.
તબિયત પોણી સારી છે ને માજી?
ઓ અમારા સિયા.
ઓવા સરપંચ બન્યો માજી મુ તાણ.
હા, સારું સારું બાપ, સારું સારું.
અને બીડી બીડી લેવી જ કેજો પાછા સરપંચ બની જાય છે એમ ગોમના.
ચાલી આલી લેજો પછી બીજી પેટી.
હાલ આલી જાવ હો, ખાવા પીવાનું જલસા કરો.
હા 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 હા
એ તો પાછું સવાણું આલી જઈએ હો.
હા બાબા હલા આખા ગામમાં ફરવાનું છે હજી તો.
હા હા
હવે હજી ગોમ જોવું પડે સરપંચ બન્યા એટલે ગોમ તો જોવું પડે કે આપડે પાછું.
હા હા, જોવું પડે, જોવું પડે.
ઓહો
બાબા આ લેબડીએ કાલ નડતી હતી, હું આયો તો બાઈક લઈને તે.
અરે એરંડા ને બેરંડા બધું નળે છે.
આ તો પેલા શંભુજી ના એરંડા છે, શંભુજી ના છે.
આ શંભુડો છે તો આ શંભુડાનું નહીં.
રાતે ઉતારી જઈએ.
અરે રાચો રાચું કેડો એ શંભુડા
દલબા આવો.
આ ગોરવ આમ હું આવા કને કીધું સરપંચ બની ગયો તને ખબર પડે છે. આખું રવન તારે આખું રમ થોડો અડાય એના માં લુગડો બગડી જાય પાછો.
બાબા હારે નડતું તું.
આ લેબડો નાડે પેલા વાતો પડે.
નકના વટતી તું આય
આ લેબડો કપાઈ નાખવામાં આવશે તો રોડ વસી પડે છે. લોબો રોડ થવાનો તને ખબર છે?
અને આપણો લેબડો કપાવશો તમે?
કોનો કપાવશું તાન?
આપણો લેબડો કપાય
આ ઉકેડો એ ઉલડી જશે ને તું એ મેરા તું ઉલડી જઈએ પાછો હર રાખજે.
અને કના મતથી તું જીતીને આવ્યો તને ખબર છે? પેલા આપણા વોટથી જીતીને આવ્યો છે.
કના મતી જીત્યો તું? વાત છોડ વાત છોડ, તારા મતથી જો જીત્યો છું. વાત છોડ કે તું
બાબા લેબો ગોડીનું જ પાડવો પડશે એટલે પોગરા જ ના.
આ ઉકે ઉકેલાની વાત ના કરતા પાછા.
વાત સાચી છે. કેમ વાત નહીં કરવાની એટલે?
આ આટલા કશું નહીં થાય. આ ના પડે લેબડો કે ના હેડે પેલો રહ્યો.
છોકરા જેસીબી વાળાનો ઓર્ડર આલે છે ને તું જફામારી કર્યા કે નાખો રહે ને માર ગોમ ફરવાનું છે.
એ તો જેસીબી જ આપણે તો ભરી જઈએ.
તારી જેવી છે એટલી ઉભી હમી મળશી.
હા રેડો જો આ હાથ રાખજો પાછા.
આ લેબડો ક્યાં પાડી દી?
આ લેબડું તો નહીં જાય. હા પૂછ્યું એ
એ નહીં પાડવાનો, આરે પાડી દેવાનો છે.
એ તો રાતો રાત હમણાં ઉલડી જા.
એક લેબડું નહીં જાય.
એ બાપા તો ના પાડજો, પાડી જેસીબી થી પાડી દે આવું.
તું હેડ ને જેસીબી નો ઓર્ડર આલે તા બધું રાતો રાત મારે ઉલાઈ લઈએ જોઈને.
હા તો આપણે એ તો ભરી નાહી દેવું આપણે પેલા ઝારવાળામાં.
વાત છોડ વાત છોડ, સરપંચ બનાવે એટલે શું થઈ ગયું તી એ તાણ હવે જવાનું છે આ બધું.
આપણે ઝારવાળામાં નાહી દેવું લઈ જઈને.
આ કપચું એ નહીં છોડવાનું તાણ.
એ તો બધું ઘેર લઈ જવાનું.
અમારું હાલ આ એનું બાણ નહીં ભાઈ મો અમારું લેબડું પાડવાનું કરે. આ દલ્યાને જીતાડી હું પાછું મારા મારા કોળાને જોરાવરને ભેગું થવું પડશે મારે. કોળાભાઈ પેલો પેલો પણ પેલો છોકરો બે આયા મારો પેલો લેબડું અને કે ઉકેળો કે લે લેવા સીધી. આમાં લેબડો આમાં મારા કેવું મચે આ નેનો હતો ને ઉછેડી મોટું કર્યું છે લેબડાને.
ઈવન તો તમે જીતાડ્યા છે યાર.
ઓહો, વાત સાચી.
પછી હું
અરે પણ યાર મને વોટ આલ્યો હોત તો તારે હું
પણ મને આવી એવું ખબર કે દલુભા આવવાની કરશી ગદ્દાર.
તાણ આ નતા કોળો ભાઈ.
પેલું રાતનું ઘર આવ્યું તું ખબર તમને?
એ ખાઈ ગયા, મને ખબર હતી. વોટ મના રહ્યો હતો તાણે
પણ આમાં થઈ ગયું એને હું આમાં લેબડો નળાય એવો છે,
તમારે લેબડો શું નળ રોડ વચ્ચે આ આવડો રોડ આવવાનો છે.
એમાં સાચી વાત હું ખબર છે, ઈવણ બાણ ખૂટ્યો છે એટલે તમારે લેબડો પડાવ તાણે.
પણ હજી વણ શું ખબર છે દલુભાને? આ ગુડીએ કઈ નાખું દલુભાને તો.
પણ હું કરવા મત આવ્યું તું ઈવોને આ નતો પડો.
અને તમારા પૈસા તો વોટ પાય ચૂંટણી જીત્યા છે.
હા, અને આના કરે મારો બધું પેલે તને મારા પગ દબાતું આવો કે કે બાબા આવો, એને મારા પગ દબાવવા પાછું
તમારે દેવામ કાઢ્યું હશે એટલું દેવું હોય ચૂંટણીમાં.
દેવું માર ના વાર દબાણ બાબા મોલ આવ્યો બધું તેલ ને બે બેસે ને મારું નહીં
તાણી
પણ પણ તું યાર હું બધા એવું કર્યું, મારા ગોટા બોટા મારા ખાઈ જાય, વોટ મને ના આલ્યો.
જીત્યું એ રે મને તો રૂપિયો આલે ના.
તમે ફોન લઈ ગયા દલુભા તો.
અમારે વોટ ફેલજો.
તાણે
તાણ
હા, દલુભાને આબા જ તો દલુભાનું આબાનું જ ક્યાં હતા.
તાણે હું
દલુભા ઓટોમાં નીકળે, ઓટોમાં નીકળે નહીં ગમો.
અલ્યા જો પેમેન્ટ આવે છે આપણી
ઓવે લે, અમાર ભાઈ
ઈ બાજ આવો છો.
જગ્યાએ તાણે.
કઈ આયા હતા એ લઈને ફરવા.
આપણો બાપો સરપંચ બની ગયો, ગામમાં કોઈ અવાજ કરે ને બડા મૂછ કાઢીને ખાવું વાત કરે છે.
અલે મસાલો આલે.
આપણો બાપો સરપંચ બની ગયો છે કે કોઈ બોલે તો મૂછ કાઢીને ખાવું.
જી તો તારો બાપો સર, તારો બાપો સરપંચ બન્યા.
તારે
ઉઠ ઉઠ આમ હેડ વાથી હેડવાનું
એ
ઉઠલે બેહવા
કર.
આજા ઊંઘવાન છે એડા જા.
દે, એ કોળા કે બેહવા દે, આ તો બેહવા દે.
એ ભાઈ હું કરું? ના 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 મેર પડે.
એ મસાલા
ઓય તો હું ઊંઘ્યો છું.
આ શંભુજી બેહવા દે તો ખરા, પણ
તમે આમ આગળ જતો રહે, તારા બાપો બે આમાં પાન આપવાનું જ
તું આમ જવાન કર.
ખબર દલુભા ભલે સરપંચ બન્યા પણ એ તાર ઘેર ના આ
નહીં. તારા ઘરના સરપંચ
ઓવા ઓયથી હેડવાન કર.
કોળા મસાલા ના લાગુ પડે.
આ બોકરા તો બધું અમે મેં લાવી છે, કોઈ અમારે ના બેહવાનું.
એ હેડ હેડ હેડ, આ બોકા શાના છે.
આ તો પેલા જીતી નવા મેલે દેવો હતું.
તમે શું હમણાં હાલ સરપંચ બન્યા છો?
ઊંઘવા નહીં, પગ ભાઈ બોકરો બગાડે.
આ તો ઊંઘવા માટે બોકડો લાવ્યો છે.
તારે તો બાપા બે શેમ્પુ બા વોટ આલો કે શેમ્પુ બા વોટ આલો કે એમ કરતા હતા.
એ તો ઘરે તો એટલે ગજારાની બાપ કેવો પડે.
એ થોડા દાડા હાખી જા, જીપ્સી લાવું છું પછી આમ દલુભાન બે હેડવાન કરે ફટફટ.
એ તો આ તો અમે લાવવાના છીએ.
હા,
મને બેહવા દે પણ હોય કણ, મને બેહવા દે પેલા હોય
વડાપ્રધાન બનશું.
અરે બે હોય તો બીજા દસ બોકડા મેલાવો ને દલુભા બે.
કણ.
તું હેડ ને
ભાઈ બેહવા દે આગળ માનવા કણ.
હેડવાન કર. બે બે જોય કણ
ના
બોય તો ના બે
ઓય બે ભોય બે
બે એવું હોય તો
સરપંચ નો
ભોય બે
બે
છોકરો છું ભાઈ, બે તો
ભોય
સરપંચ નું છોકરું
હું
બે
એટલે હું લાવ્યું
ઓમ હે
બે હેડ હેડ
મને મારે નાખો. આ બોકડા બોકડા બધું લે, આ વલ્લુ પાડી નાખો વાગો બેહો પછી
તું જા અત્યારે
હેડ હેડ
કાલથી જો બેહવા
જા.
ભોજની જવાન કર.
દો.
તું જા ના કે હમણાં હમણાં ઊંધો કઈ નાખ્યો હમણાં.
વેસી મારું બધું હાકો. મારો બાપા બોલાઈ લાવ નાખો.
ના તો આગળ આવી જાય છે.
ના તો આવી ગયા લે.
કેવું રોયું
મેં બાપુ શર્ટ શીખે
નવાઈ નું સરપંચ બન્યું છે.
નવાઈનું બન્યું છે.
આપણા કોળા વડાપ્રધાન બનાવી દઈએ એટલે
તે રીતના ચૂંટણી કરાવ
તાણ
વાત જ પટી જાય.
ના ભાઈ, આમાં પાછી પીવાનું તો કરે છે. સભ્ય તો બધા મારા પાણ છે.
હવ આ
એવું છે.
તાણ
વડાપ્રધાનમાં તું ભરી જ નાખજે ફોર્મ એટલે બનાવી જ દઈએ.
આ ખોટા ભૂલા પડ્યા નકર નતા બનાવવાના દલુભાન સરપંચ.
એમ તો મુના બના, પણ સભ્ય બધા મારા પાણ છે.
અલ્યા દલુભાન યાર ગોડી મેળવા ગેણી નહીં કી માર નામ ગા ભાઈ, આવું
તાણ પછી
આ ભણસન પાછા સરપંચ
થોડું ચાલે
તાણ
બન્યા છે, એકલો આવડતું નહીં.
હજી ઓમ ઓમ અંગૂઠો કરીશ પાછા.
તાણે.
આ ભણેલા બનાવ્યો તો સારું.
આ શંભુભાઈ લેબડી ઉપાય લાવ, બાપો વિચાર કરશે.
આખી લેબડી જ ઉપાડ લાવ્યો.
અલે આ છોકરા આવું લાય આર્યું.
આ તો પેલા શંભુપાની થી લેબડી કાપી લાવ્યો.
ઓ વાહ, આપડા પેલી કીધી તે રે સામે સા મેલવા તા હવે હેડ લઈ લેવા હું પાડીને.
તાને નડતી દીધે. હા, ઘેર મેં લેવ છું
શંભુને ખબર પડી જવી જોઈએ કે ના ભાઈ ખરો યાર બધું શાપ ઉલાડ મેલો હજી આયા ઉલાડવાની છે.
તે આ તો ઘેર લઈ જવાય છે. પેલા શંભુભા શેરી આવે છે,
આ કાની છે રે? આ કોળાની છે કે પેલા શક્તિની છે? આ બધી લેબડીઓ
એ તો આરી હળગી દે પછી એરી લઈ જાઉં.
ઉઠાવણ કર આમ જલ્દી ફટફટ મેલે, કોઈ ખબર ના પડી જો.
હા, હું ઉપાડી જાઉં. પેલા શંભુભા શેરી શેરી આવે, તમે ઉભા રાખો ઈવાની.
એની ખબર પડી જો, લઈ જા તું તાર
હા, શંભુભા આવે શેરી.
ખબર પડે. લેબડીઓ રે આવી છું બારો, તાને ખબર જ પડશે ની મોને. આગળ જવું આમ જોતો જોતો
શી શી હું એ થાશો શીલા તારી મન માયા લાગી કુટી કુટી મુએ થાશો ઓ શીલા તારી મન માયા લાગી માયા લાગી.
ઓહો કેમ ભાઈબંધ મસાલા
બસ
કરાવું
તારું હગું કરાવવા આવ્યો છું.
ના હોય. હાસુ કીધું
તાણ હમણાં જ ફોન આવ્યો આમાંથી.
એવું કીધું છે?
તાણ પણ એક કોમ કરવું પડે તાણ, તારો ભાઈ મેર પડે નકર ન મેર પડે.
કેવું કોમ?
હા હોભળે અરે છે ને આ બોરો
હા,
કોઈ હોભળવું ના જોવા પાછું.
એમો તારા બાપાએ એટલે કે દલુભાન પૂરી કાઢવાનો, પછી મુઠ્ઠી વાસી દેવાનો, એટલે તારું હગું પાકું, તારી બાયડી પાકી.
હગો
એવું જાદુ બોલો છે
તાણ તાણ
તાણ
તો તો હું મારા બાપા હાલ જ મારે જઈને પેલું કરું.
ઘેર છે ને, ઘેર છે.
એ તો ઘેર ઘરમાં શીખર શું કરું છું?
કહાણે સીધો કરવા પડે છે પણ નોકર રાખવાનો છે.
હા છોકરું ડાઈસ પાછું.
હા, હું જાઉં છું બાપા, આમાં પૂરી કાઢું અને બાયડી લાવી દઉં.
તું જા હાલા પાછળ મેર પડી ગયો.
આપણે મેળ પડી ગયો.
આસ્તા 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 ભલા
આ રૂન બહુ શક્તિ નું મજૂર કરીને રાતો રાત વેણાઈ લીધું છે. મારી લીધું વેણી તો વેચી મારવા છે, બે પોટલો જ વેચ્યો હમણાં પૈસા ઉભા થઈ
એ બાપા, આપણા બાયડી તમે પડી ગયો પણ થોડું કાઠું છે.
ના હોય એવું કીધું છોકરા કને કરાવ્યું કે હાગુ હાગુ કને કરે એટલું કે પેલા મને કે અલ્યા મગજ છો આમાં તો રૂંધાઈ મરી જઈએ યાર.
એ બધું તમે વાત છોડી દો, તમે ખાલી આમાં બેસી જાઓ. પણ ના મરી જો, આમાં પ્યા તમે ખાલી નહીં, આમાં બેસી જો
અરે નહીં પ્યાય જા.
મેર પડી ગયો છો.
તમે.
અલ્યા આમાં ના પ્યાય ગોડો છે કુ યાર, આમાં પ્યાતું છે ચોઈ લાવે બોરો.
તમે આમાં પ્યા છો ને, હું તો જઈ કુવામાં પડ્યો. હવે
અલ્યા છોકરો ગોડો છે આમાં પ્યાવું તો પડશે જ કોક કરી.
આમાં પ્યા કે પણ
અલ્યા ગોડો છે મને બુદ્ધિ નહીં યાર.
હું તો કુવામાં પડ્યો. પ્યા આમાં ખાલી શેરાડી પાછા જ આવજો.
અલ્યા તારી આ છોકરા
આમાં પ્યા કે
અલે હામો જ છું પાછું કેટલો.
પ્યા આખા પ્યા કે ભાઈ આખા બેસી જો.
અલ્યા રૂધમણ આવશે તો અલે ગોડો છોકરો થાતો.
મર્યા તળિયે જતા રહેજો, તળિયે જતા રહેજો.
અલે મરી રહ્યો તળિયે જ છું અમને એકલું બાર.
હા, ના હાલ નહીં, હજી જાદુ થવાનું બાકી છે.
અરે આ ગોડા રૂધમણ આવે છે ને. અરે આ ગોડા જેવો છોકરો.
બાબા
અરે આવું થયું છોકરા છોકરા કઈ રોડ
એવું કર અરે ગોળા
એ ગયો તાલે કેમ મારો છે છોકરા?
બાબાજી.
ગેલો પેણવું છે.
કે હું નહીં.
આ ખાઈ ખાઈ કેટલો ફાટ્યો છે.
હારો ઉપર તો નહીં તો
શિયા છે લે બરે. હા હારો દેખાતું નહીં ને કે પાડી દો હાલ જ.
સરપંચ બન્યો છે.
મેકો લે સરપંચ સુલે અડચો નહીં ને પટાઈ દીધો ને.
સરપંચ તાર ઘરનો
મારે
અલે એ
હું
મારે લેબડી પાડી નાખ,
અરે એક વખત એક તો છૂટી જાવ ને તો પોતાને દબા મેલું હવે.
લેબડી પાડી નાખ, વલ્લો
હજી જોખ શંભુ
અરે શિયા છે
કાપી નાખ્યો,
કોથળામ છે ગરમી કરે.
અલે અરે અડશો નહીં.
બધું કાપી નાખ્યું કાપી નાખ્યું બધું.
અરે અરે શિયા આ અરે સરપંચ સરપંચ
સરપંચ તારા ઘરનો આ તો ભલે જેલમાં જતો રહું પણ તને મહી નાખું.
તાન આ તો મહી નાખે એનો
તાણ
અડશો નહીં લે.
મને મને
એ એ મેકી દો, મેકી દો, નથી મારી નાખ્યો.
શિયા છે શિયા
અલ્યા ગોડા, આ તો તારા લગ્ન કરવાની વિધિ છે લે.
લગનની વિધિ છે.
એવું છે બાબા, કોઈ નહીં
અલે મસાલા શિયા છે લેવન કે છે ખાલી આ લગન લગન કરીને કોણ ચાલે આર્યો?
હા એમ કહેવાનું નહીં.
મેલવાનું છે
હા મેલવાન ઠોસ.
એ મસાલા ગોડો છું તું આ
હા
મેં આવી ગયો
ઠોસ. હાય
ખુશ તું
અરે મસાલા ગોડો છું કુ તારા બાપા શું મારીશ
હા
આપણે જતા રહીએ
ગોડા.
બાબા?
અને હોભળે ક્યાં કોઈ કહેતો નહીં
આ તો
કહેતો નહીં
પાછું.
ના કહું કોઈ ને.
હો, આમાં નામ ના પૂછવું આપણે જતા
એ બાપા હું થયું? બાપા હું થયું?
હા
આ તો વિવાહ કરવાની વિધિ હતી આવી.
શિયા તલે આવ શિયો તો મને કે ખાલી આમ
એ તો નોમ તો કદી ના કહું તમને, એ તો નોમ તો ના કહું હું તો તમને, પણ આ તો લાગણ કરી
તું એ ગોડાન વાદે બસ. શિયા હતા મને કેમ આમ ચોચો બોચો જુદા થઈ ગયો છું આમ કે જે ખાલી.
પણ એ તો વિવાહ કરવાની વિધિ હતી વગુડા એટલે
અરે વિવાહ આ રીતે તો બોરામ પૂરીને બધા મારી વિવાહ તો
એટલે કે બાપા માજી એટલે વિવાહ થઈ જાય.
આ વને હારા ફરી વળ્યા હતા મને ખબર પડે છે કોઈ ઈવન વાદે રહ્યો છે? ખબર જ પડતી નહીં. આ તો ચોય જુદા થઈ જાય જોજે ઓ કૂટ્યો છે મને.
તમને મામા કરે કુવા બોલવા ખબર.
અરે મારી જોય તો હું આ બોરા પૂરીને મરાય ખરો? કાર્ડ રાખવા પડશે સરપંચ બને એટલે કાલ જઈને તમારે વડાપ્રધાન બનવાનું થાય. આ તો બધા મહિના કોણ હતા? હાચું બોલજે ને કા તારું ભોડું ફોડી નાખવાનો જ હું. હેડ કર ઉઠ હેડ બૈરાન જો હું રહું છું ઉઠ.
બધા આવું છે પણ પછી આવું છે પણ
પણ હાલ ઉભો થા તું, ઉભો થા ઉભો થા. કોણ હતો મને કે છે?
આવું છે પણ.